રાજકોટ : ભાજપ મધ્યસ્થ કાર્યાલય પર તાળા લાગતા રાજકીય ગલિયારોમાં નવાજૂનીને એંધાણની માહિતી પ્રસરી હતી. 2014 બાદ ફરી એક વખત કાર્યાલયને તાળા લાગતા ભાજપનું મધ્યસ્થ કાર્યાલય સુમસાન બન્યું છે. ત્યારે જનસંઘ વખતે આખા ગુજરાતમાંથી રાજકોટ બેઠક પર વિજય મેળવ્યો હતો. ભાજપના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવે જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીને લઈને અટકળો ઉપર આધારિત આ વાત છે, જે ભાગમાં કિંમતી સામાન અને ગાડીઓ રાખવામાં આવે છે અને રસ્તો બંધ જ રાખવામાં આવે છે, જેથી બપોરના સમયે આમ પણ રિસેસ હોય છે તેવી વાત રાજુ ધ્રુવે કરી હતી.
મને લાગે છે અટકળો ઉપર આધારિત વાત છે. આ બધા મિત્રો 2 વાગ્યાની આસપાસ રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને ત્યાં આપણે બધા 2 વાગે મળ્યા. અમારા મહામંત્રી માધવભાઈ દવે પણ હતા, જે અત્યારે મારી સાથે પણ ઉપસ્થિત છે. અમારા કોષાધ્યક્ષ મયુરભાઈ શાહ પણ હતા, હું પણ હતો, દશરથભાઈ હતા. આ બધા લોકો અમે કાર્યાલય હતા, કાર્યાલયથી ત્યાં રૂપાલા સાહેબને ત્યાં આવ્યા. ત્યાં આપણે બધા મળ્યા અને પછી વાત પણ થઈ કે આપણે હવે 2 વાગે જમવાનો રિસેસ પડે. બીજું કે આ બધા લોકોએ જે જોયું, જે સ્થળ દર્શાવ્યું, એકચ્યુઅલી એ ગોડાઉનવાળો વિસ્તાર છે, ત્યાં સામાન વસ્તુઓ રાખે છે. ભાજપની એન્ટ્રી આપને બધાને ખબર છે કે મેઇન એન્ટ્રી આગળના ભાગથી, પાણીના ટાંકાની બાજુથી મેઇન એન્ટ્રી છે, ત્યાંથી જ અમે બધા આવજા કરે. આ બધા પણ ત્યાંથી જ આવો છો. એટલે આજે કદાચ કોઈ મિત્રની સરસ ચૂકને કારણે ભાગ અલગ જ ભાગ, અલગ વિભાગ જ દેખાડ્યો અને 2 થી 3 વાગ્યા સુધી એક જમવાનો વિરામ પણ હોય છે. અંદરના કાર્યકર્તાઓ તો ઉપસ્થિત હતા જ, પણ બાકીના લોકો આ આપણે બધા થોડાક મિત્રોને મને ફોન આવ્યા, બાકીના મિત્રોને તો આજે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને ત્યાં મીડિયા એકત્રિત થયું હતું, તો હું ને માધવભાઈના મિત્રો અમે લોકો ત્યાં આવ્યા. ત્યાં આપણે બધા સાથે મળ્યા, 2:30 વાગ્યા સુધી ત્યાં હતા. ત્યાર પછી પાર્ટીના લોકો તો અહીંયા હતા જ. એટલે કાર્યાલય બંધ હોવાની કોઈ વાતમાં તથ્ય નથી. કાર્યાલય બંધ નહોતું. કાર્યાલયની અંદર અમારા ચેતનભાઈ અને શક્તિવેલભાઈ એ હંમેશા ઉપસ્થિત જ હોય છે. શક્તિવેલ જે રીતે નરહરિભાઈ અમારા કમલમ કાર્યાલય ઉપસ્થિત હોય, એ જ રીતે શક્તિવેલભાઈ અહીંયા છે. એટલે એક આપના માધ્યમથી હું જે કોઈ મિત્રોના મનમાં ગેરસમજણો થઈ હોય એમને હું જણાવવા માગીશ, કાર્યાલય વિરામ સમય જમવાનો અડધા પોણા એક કલાક પૂરતો જ, કાર્યાલય બંધ નહોતું.
કાર્યાલયનો જે ભાગ અમે ઉપયોગ નથી કરતા એ ભાગ દેખાડવામાં આવ્યો, એના લીધે આ ગેરસમજણ પ્રવર્તી છે. અને મને લાગે છે કે આ બધા મિત્રો મારી સાથે સંમત છો ને આપણે આ ગેરસમજણને દૂર કરીએ. અત્યારના તબક્કે એક વાત આપ જ્યારે મને વાત કરો છો ત્યારે હું 100% પાર્ટીના મોવડીઓને ધ્યાનમાં મૂકીશ કે આ અંગે પણ અમે બધા વિચારીએ, તપાસ પણ કરીએ કે ભાઈ આ આવી વાત કોના દ્વારા કરવામાં આવી, ફેલાવવામાં આવી. પરંતુ હું એવું માનું છું કે ક્યાંક કોઈ ગેરસમજણ એવી થઈ છે કે મીડિયાનો જે મુખ્ય પ્રવેશદ્વાર હતું એ પ્રવેશદ્વારને બદલે અલગ જગ્યા દેખાડવામાં આવી, કે જે અલગ જગ્યા અમારે એન્ટ્રી એક જ જગ્યાએથી, એન્ટ્રી અને એક્ઝિટ એન્ટ્રી એક જ જગ્યાએથી, જે મેઇન એન્ટ્રી છે. બાકીની જગ્યાએ જો અમે એક સાઈડનું ઓલું છે કે જે વીવીઆઈપી મુવમેન્ટ હોય ત્યારે અમે કદાચ ખોલતા હોય છે, સિક્યુરિટીના કારણસર જ્યારે પોલીસ કે ત્યારે અમે ખોલતા હોય છે. હવે જો એ પણ ભાગ ખુલ્લો રાખવામાં આવે તો કોઈ વસ્તુઓ વહી જવાની પણ શક્યતા રહે. આવા સંજોગોમાં ક્યાંક ગેરસમજણ થઈ છે. હવે કોના દ્વારા ગેરસમજણ થઈ છે એ આપના માટે પણ સંશોધનનો વિષય છે અને અમારા માટે પણ સંશોધનનો વિષય છે. ભાઈ, ભારતીય જનતા પક્ષનું મુખ્ય કાર્યાલય શીતલ પાર્કમાં આવેલું કમલમ છે, જે રાઉન્ડ the clock ખુલ્લું હોય છે. ત્યાં આજે પણ મિટિંગો હતી. અત્યારે મારી બાજુમાં બે મિત્રો છે, એ ત્યાં મિટિંગો અમારા શહેર ભાજપ અધ્યક્ષ મુકેશભાઈ દોશીની સાથે જ એમણે છેલ્લી મિટિંગો લીધી. એ ત્યાંથી રૂપાલા સાહેબને ત્યાં અમે લોકો મળ્યા. એ આપના ઘણા બધા મિત્રો એના સાક્ષી છે. એટલે મારું કહેવું, અમારા કાર્યાલય ખુલ્લા જ છે. બીજી એક વાત કે આજે કોઈ કારણ જ નથી, કાર્યાલય ખુલ્લું છે. હું પોતે આમાંથી ઘણા બધા મિત્રોને પૂછ્યો કે મીડિયા સેન્ટર અમારું એ પણ ખુલ્લું હોય છે.